કેમ છો મિત્રો? આપણે વિરોચન નગરથી ચાલતા ચાલતા નીકળીને આપણા સાંજના ઉતારા બાજુ જઈએ છીએ. દ્વારકાધીશ ચાલતા જવાનો આજે બીજો દિવસ છે. હું છું તમારી સાથે લાલો સેવાળા. તમે મારા ઘણા બધા વિડીયો જોતા હશો, તમને ગમતા પણ હશે, તમે લાઈક અને કોમેન્ટ પણ કરતા હશો. પાછળનો વ્યૂ જોઈને તમને એવું લાગતું હશે કે હું કોઈક બહારની જગ્યામાં ચાલતો. ના મિત્રો, આ આપણો જ રોડ છે ગુજરાતનો. વિરોચનનગર મેરડીમાના મંદિરથી માલવણ સાઈડ જતા કેનાલનો વ્યૂ છે આ. બહુ સરસ વાતાવરણ છે, મજા આવે એવું. મંદિરથી આપણે આશરે 10એક કિલોમીટર ચાલ્યા છે મેલડી માતાના. બીજા 4એક કિલોમીટર ચાલશું એટલે આપણો રાતનો ઉતારો છે. ત્યાં દ્વારકાધીશની ધજાની આરતી કરીને, વાલાની પૂજા કરીને આપણે જમીને આરામ કરીશું અને મિત્રો સાથે વાતો પણ કરીશું. આ પગપાળા યાત્રામાં ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે લાલાભાઈ, તમે કેમ આટલું ચાલો છો ને કેવી રીતે ચાલો છો? એ મિત્રોને મારે કહેવું છે કે મને પણ ચાલવાની શક્તિ મારો દ્વારકાનો નાથ કે રણુજાનો રાજા કે આપણી કોઈ દેવી શક્તિ આપે છે. પણ એના માટે એકવાર હું ઘરેથી નીકળું છું તો ખરા ને, પછી એ મને સાથ આપે છે. તો જે જે મિત્રોને ચાલતા જવાનો શોખ હોય અને ગમતું હોય, યાર તમે એકવાર ટ્રાય તો કરો ઘેરથી નીકળવાનો. ચાલતા નીકળો તો ખરા, પછી તમને થશે કે ના, મારાથી પણ ચલાય. મને પણ પહેલાં એવું જ હતું કે હું નહીં ચાલી શકું, પણ હવે ચાલી શકું. ત્યારે હું ઘરેથી નીકળ્યો. ઓકે મિત્રો, આગળનું આપણું વિડીયો હમણાં અપલોડ થશે, તમે જોજો. મારી યુટ્યુબ ચેનલ છે Lalo Sevala vlog, એને subcribe કરજો. એમાં ઘણા બધા વિડીયો પડ્યા છે, તમે જોજો, મારી સાથે જોડાયેલા રહેજો અને મારા ઇન્સ્ટા આઈડીને અને એફબીને ફોલો કરજો. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ આપ સર્વની રક્ષા કરે.